નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS Mehsana. આજ રોજ મહેસાણા ખાતે મહેસાણા શહેર મંડળ દ્વારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74માં જન્મદિવસ નિમિત્તે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આપણા દેશમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 74માં જન્મદિન નિમિત્તે ફ્રી મેડિકલ કેમ્પનું મહેસાણા શહેર મંડળ દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં ફ્રી મેડિકલ ચેકઅપ, વિનામૂલ્યે દવાઓ, ડાયાબિટીસની તપાસ, પેટના રોગોનું નિદાન તેમજ દાંતના રોગોનું નિદાન અને ફ્રી દવાઓ આપવામાં આવી. આ કેમ્પની અંદર મહેસાણામાંથી ડોક્ટરોએ સેવા આપી હતી, જેવા કે doctor Vimal Desai, general practitioner, doctor Kashyap Bhojak, MD physician, doctor Ketan Patel, MD gynaec, doctor Rajeshbhai Desai, dentist, Bharatbhai Patel, general surgeon જેવા ડોક્ટરોએ આ કેમ્પમાં સેવા આપી હતી. આ કેમ્પનું આયોજન મહેસાણા ખાતે આવેલ લાખવડી ભાગોળ ચોકની લીમડી ડોક્ટર વિમલભાઈ દેસાઈના દવાખાનાની સામે પરા ટાવરની પાસે કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.